તો આપણે બધા બાયું ઉપર લોન લીધી છે, તો હપ્તા બધા ટાઈમે આપી દેજો, નકર બાયું લઈને વયા જાય.
સારું, ભલે લીધે, ઉપાધિ તો ઓછી આપણે.
મને તો ખબર હશે તને બાયું નડે છે. તારું મોઢું જોઈને તને કોઈ ગાજર ન આપે. તારા છોકરાને બાયુને મોઢું મને આડું આવ્યું ને એટલે તને લોન અપાવી.
હું તો હપ્તા આપી જ જાય. સોમવારે ભરવાનો છે ને હું રવિવારે આપી જાય.
હા, તો બધા ટાઈમે હપ્તા આપી દેજો. સોમવારે સાહેબ આવશે તો આપણે બાયું તો બધી કામે જ હોય, તો આપણે જ અહીંયા રહેવાનું છે મીટિંગમાં.
એટલે ભાઈ, તમે બાઈ ઉપર લોન લીધી?
હા, લીધી ને ભાઈ.
મારે લેવી છે.
પણ તારે ક્યાં બાઈ છે?
આની બાઈ ઉપર ન મળે?
હવે બીજાની બાઈ ઉપર ન મળે વાંઢા. ઓય સાહેબ હમણાં આવતા હશે, એટલે નવી લોન નું કઈ કરતા નહીં. આ માઇન્ડ માઇન્ડ એટલી તમે માઇન્ડ માઇન્ડ હપ્તા કઢાવો તમારી પાસે. છે કે બેન ઘેરે? આ એવા લાગે સાહેબ.
આવો સાહેબ, આવો સાહેબ, આવો.
નમસ્તે નમસ્તે. ઠેક ભાઈઓ લાગે. નમસ્તે નમસ્તે.
સાહેબ, બાયું તો ઘરે છે નહીં, અમે ત્રણ નવરી રૂપિયા ત્રણ ઘરે છીએ.
તમે હપ્તા તો ટાઈમે ભરી ગયો છો ને બેનો કોઈ ઘરે નથી. તમારે લોનની રિક્વાયરમેન્ટ હોય ને તો આપણી પાસે નવી ઓફર છે ને તમારા ગામમાંથી કોકને જોડવાની. ના ના સાહેબ, અમારે ત્રણેયમાંથી એકેને લોન નથી લેવાની અને નવાને તો અમારે જોડવા નથી. આ બે માં એવું ગળે આવી ગયો, ચોથા જણાને જ કોઈ નથી જોડવાનો. તમે આ લોન પૂરી કરો જલ્દી. તો છે ને હવે બીજા કોઈને કહેતા નહીં તી ને 3 મહિનામાં તમારી ત્રણેયની લોન પૂરી થઈ જાય. એટલે હારું હાલો, હું તો જાવ હવે.